નમસ્કાર મિત્રો, આજે જો આપણે 31st છે એટલે આપણે દેશી સ્ટાઇલમાં ઓળો બનાવવાનો છે મિત્રો.
આવી જાઓ બધા.
તો જો આપણે દેશી સ્ટાઇલમાં એકદમ ભડકામાં શેકાય એ રીતે આપણે ઓળા શેકાવા નાખી દીધા છે મિત્રો, અને એકદમ મસ્ત શેકાઈ જાય પછી આપણે કાઢી લઈશું. પણ રીંગણ ધીમે ધીમે એકદમ દેશી સ્ટાઇલમાં શેકાઈ રહ્યા છે. તો મિત્રો, આપણો ઓળો છે તે એકદમ શેકાઈ ગયો છે ભાઠામાં. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ મસ્ત અને જોરદાર શેકાઈ ગયો છે. તો જોઈ શકો છો મિત્રો, આપણો ઓળો છે તે એકદમ ફોલાઈને સાફ થઈ ગયો છે અને સાથે સાથે તેમાં એકદમ લીલી ડુંગળી પણ મોળાવા લાગી છે અને બાજુમાં દાણા પણ તૈયાર થઈ ગયા છે, ઉપર પણ નીકળી ગયા છે મિત્રો. જો મિત્રો, આપણે હવે તેલ મૂકી દીધું છે, ઓળો બનાવવા માટે આપણે તૈયાર થઈ ગયા છીએ. ગરમ થઈ ગયા પછી તેમાં નાખી દીધા છે તુવેરના દાણા, હિંગ અને કાપેલી ડુંગળી. ત્યાં કાપેલા ટમેટા પણ નાખી દીધા છે, તમે જોઈ શકો છો. ધીમે હલાવશું અને પકવવા દઈશું. તેમાં નાખીશું હવે હળદર, ત્યારબાદ નાખીશું ધાણા જીરું, ત્યારબાદ ધાણા જીરું અને ભેળવેલું મરચું. સ્વાદ શેકાઈ ગયા બાદ હવે નાખી દઈશું આપણે શેકેલો ઓળો. તો એને ધીમે ધીમે હલાવી નાખીશું. તો આ આપણો તૈયાર થઈ ગયો છે આપણો ચટાકેદાર ઓળો. તો અમે કોથમરી નાખી દઈશું એટલે આપણે ઓળાને ચાર ચાંદ લાગી જાય. લીલા ધાણા કાપેલા નાખી દીધા છે. તો આપણો મિત્રો ઓળો અને સાથે સાથે ઘીમાં લસપસતો રોટલો, શેરડિયા મરચાં એકદમ શેકાઈ ગયા છે અને પાપડ. તો ચાલો મિત્રો, આવી જાઓ ખાવા માટે.
તો મિત્રો, આજનો વિડીયો આપને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને બીજાને પણ મોકલો.
અને આ બપોરના વધેલા સેવડાનું શાક પણ પડ્યું છે, તો એની સાથે ખાવાની ઓર મજા આવે છે.
અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ.